ઓ સભ્ય બન્યા છે આ હજી આળો હોય ઉખાડ્યો નહીં પાવડો, કારણ કે પાવડો નહીં હકાયો. અને મંડળી આજ તો બોધવાની શું મંડળી બોધો
વાત
આમ પણ ના આવડે ચીલિયા લઈને રખડો તો તાણ.
વાત મારી બાઈક નહીં આવતી હો ને.
વળી બહાર તો ચોત નખાઈ છે, મને હવાઈ નહીં ભરાય.
આ તો હવા તો ફૂલ છે. શું કરો કીધું હોય?
આળો તો તો હોય પડ્યો પડ્યો
આવડતા ઘેર તો ના આવડતો હોય, શું લેવા આવડતો છો?
તો પછી તમને નહીં દેખાતું શું કરે છો તાણી?
આળો કરો તો પેલું બોલો કે હું લ્યા મજાક કરો છો તાર.
મજાક શું એટલે આ મંડળી નહીં બોધવાની યાદ? પાવડો કારણ કે તો પાવડો હજી નહીં હકાયો.
મંડળી અત્યારે બધવાની છે?
ના રે, હજી પમદાર બોધવાની છે.
મને તો ખબર નહીં તાને. તો કહો પેલા સગનજીને
એટલે મારે એકલા કહેવાનું છે, મારે એકલા હોજવેણ હોય રમે છે
તમારે એકલા હોવા જોઈએ તો નહીં રમતી, પણ આ તો વળી બધાને તમારે કેવું પડે. તમે અત્યારે ઉતાવળ કરતા હોય છો પેલા.
ભાઈ, માર મન એકલા અળખો કરવો છે બધે.
ઓહો હો, એમાં કોઈ આમાં છે ને અડકાતો હશો. આ તો ખાલી કહેવાનું છે કે આ મંડળી પેલું બધવાની લાઈટો બધવાની છે બધું.
તમે તો શેઠ થઈ ગયા છો એટલે ના કઈ કહો કોઈ.
કોઈ શેઠિયા નહીં. અમે તો સગનજી કહેતા હતો હડો, હું આવું થોડું મારું કોમ છે.
કોમ શું પડ્યું? અમારે ઘેર પડ્યું છે, મગફળી ઉખાડવાની છે.
ઓહો, તમારે તો ભાઈ હવે આમ થોડું લગી રે કહેવા નહીં જઈ કહેતા તમે તો.
ના જ જાય કે કઈ અમે તો કોઈ બિયાતા નહીં
બીવસ જ છું શીખર સગનજી આટલા બધા. હોવે બીવસ છે એવું લાગે જ છે. તમે બંધો હવે.
ભાઈ. અળખું મારે એકલા થવાનું, આખો વાર અંબા આવે છે.
આખો વાતો અમે આ બંધ છે રંબા વગર કીધે પાવડો મરાવો પડી અત્યારે તો. ના પેલું કાંઈ રંબાવાળા બધા રેજી કરવાના છે.
તો વહેલું જાગું તું કે
પેલું જાગું મને તો અત્યારે ખબર પડી છે તમે કે કીધું તાણ કે કાલ નોરતા ચાલુ થાય છે.
પેલું ટેપે છેલ્લા દાડે પોર બાળી નાખ્યું તી, હજી ખામું નહીં કરાયું.
એ જો હમું નહીં કરાયું ને એ સગનજી કેવું પડશે. સગનજી છે ઘેર શું કે કોમ કરતા હોય છે આખો દાડો બસ ઘેર ને ઘેર, તો બહાર નિહાળતા નહીં એટલું ખબર નહીં પડે કે નોરતા આબા છે.
બહાર તો બધા નીકળી, તમે એકલા જ નહીં નીકળતા. બસ સાયકલ ભાડી જાય લઈને રખડો છો.
ઓહો હો હો, વાત આમ મારી સાયકલ ને કોઈ એવું ના કહેવાનું તમને કહું, એમ તો પછી જવું પડે ખબર છે ને ગોમનો એમ તો આગેવાન છું.
હવે હોય નહીં પંચાયત કરવાની, લ્યો હડો પેલા ઘેર, એને કેવું પડશે.
હાલ અત્યારે જવું
અત્યારે જ જાવ છે તરત જ.
પણ મારે થોડું કોમ હતું ગોમમાં,
પાવડો હમણાં તરત હકાઈને મંડળી બોધવાનું ચાલુ કરું, લ્યો હડો.
હાલ જવું છે એમ.
હોય
હા વાત વાત કીધું ફાળો હાલવાનું શું કરવાનું છે?
હા, ફાળો તો પોરનો પડ્યો નહીં
ઓવે લ્યાસ નહીં પોરનો પડ્યો ફાળો.
તો પછી
ઓહો, અરે ચા લેરવા વેલા વેલા વળતા છે છે. હમણાં ચા ખોટના નહીં આલી અને ડુશીકન ખોડા મન બોલ રહ્યા છે. અરે હમણાં વધારા કરી કરી
ઘેર પે હીરો, તમે ત્યાં ઘેર પે હીરો.
તો ઘર મીચીને બીજે ચોઈસ.
આ મંડળી નહીં બોધવાની
એટલે મારે એકલા બોધવાની છે.
એટલે હજી પાવડો મરાયો નહીં.
તમે તો ઘેર ઘેર હુઈ રહ્યો મોસા ઢાળીને ઉભે કે બહાર નહીં આવું કેવું પડે પણ તમને અત્યારે હવે
એટલે આમ થઈ તમે તાન ચો એ બોજુ પરું છે એકલા
તો બોધું પડે આઈને બધો હિસાબ રાખો છે વળી બાર મહિનાનો.
હિસાબ રાખો કોઈ નવે ને કાં લ્યો તમે રાખો, એમને નહીં રહેતો હિસાબ.
હો હો હો, તે પોસ વર્ષથી હિસાબ રાખીને પાછા વળી કે હવે કે તમે રાખો લ્યો આ બોલવા આયા એટલે અમે એ એમને ના પડે આમ થોડું હમું તો કરાવવું પડે.
એટલે હિસાબ એમને નહીં રહેતો.
આ કાલ નોરતા ચાલુ થાય છે.
એ તો થઈ જાય, હું તમે ત્યાં ચિંતા નથી કરો.
આજ હવારે હું ઉઠ્યો તો આનો ચા પીને આળો ઉખાડતો હતો.
એટલે શું નવાઈ કરી ઉખાડો છે?
એટલે આ તો ઘેર પડી રહ્યું. એટલે પેલી
એટલે મારે હું એકલા હોજવેન રમે છે, હું એકલો ઉખાડું. એ
એટલે સભ્ય છો, બધું કરવું પડે, વાત કરો છો.
સભ્ય બધાય છે.
પેલી ડોશી કોમ કરે ફાટે ડોશી નું કોમ તરત તરત કહી દે, તરત ડોશી નું કોમ કહી દે. પેલું કેમ એમને આવડતું લા પેલું મંડળી નું કોમ તું પેલું કરી આવું. હવે પૈસા બસ તરત પૈસા લાવજો લાવજો હજાર રૂપિયા લાવજો હજાર રૂપિયા.
એ ડુશીનું જ માનવું પડે.
હવે એમ તો તરત વાળાના પૈસા લઈ રહે કેવું પડે. પણ અત્યારે હું વાત કરો છો.
એ તો લેવા જ પડે, બોધવું પડે તો નહીં કોઈ મફત લાઈન બોધાઈએ બધું.
આ પેલું ફિકર પોનું બાળાનું પડ્યું હજી હમું કરાયું છે.
ઈ કને કરાવવાનું છે? પિક્ચર નું બધું હોય ને આલેલું છે,
ઓહો મન તો મન તો મન નહીં આલ્યો, બધા પૈસા પૈસા બધું તમને આલ્યું છે. હું હવે
ભૂલી ગયા એમ
ચોથ ભૂલી ગયા કેમ?
તો બધું માયક નું બધું તમને નહીં આલેલું?
એટલે મન ચો આલ્યું તું એ તો ખબર પોર કને લઈ દીધું, પેલા ના આલ્યું તું તમે. હું પેલા ગફુરિયા ના આલ્યું તું ખબર છે? માર ભાઈ લઈ વળી કે આમ તો વળી કે કોઈ હમું વગાડતા નહીં, આમ છે ને તેમ છે ને એમ કરી પેલા ગફુરિયા ના દીધું. હું
એ હવે એ પાવડો
એટલે તમે બે આયા છે વેલા વેલા એમ કીધું
વાત કરો છો. આ પેલું મંડળીનું હમું કરવા નહીં એમ કઉ છું.
તો કરો પર હમું છે
હું
એ પાવડો મારા છે ને પૈસા પડ્યા હોય લાવ હેડો, પેલું ન્યા જવાનું છે લાઈટોની.
પૈસા લઈને બે જાડો લાવડો પૈસા આડો.
પૈસા અને તરત તરત
હું જ ને વળી તરત ને તરત હાલ કરે પેલું અમુક કાલ તો નોરતા ચાલુ થાય.
પૈસા તો હવે હાલ જીધા હોય ને કોણ સમજાવે કે ચો આલ્યા છે
ભાઈ શું વિચારો છો? લાવડો પૈસા.
પૈસા. હડો આલુ પછી હોદના
આલુ ની લેવા જવાનું છે તરત.
પેલું ફિકર લાવવાનું છે, પેલી લાઈટો લાવવાની છે, પેલું બીજું શું કહેવાય એટલે લાવવાનું છે, પેલા શું કે તોરણ લાવવાના છે હજુ તો.
પૈસા નહીં માર જોડે,
જો એટલે પૈસા નહીં એટલે
એટલે
વાપરી નાખ્યા મેં.
એટલે એ ચો વાપરવાના હતા?
એ જો પૈસા બાબા એ જો તમારા હતા, એ અમારા બધાના પૈસા હતા. વાત કરો છો,
એટલે પણ મારા ઘરમાં હમણાં પરિસ્થિતિ હમી નથી.
વાત કરો પરિસ્થિતિ તો અમારે ખરાબ હોય છે. હવે આમ હિસાબ રાખો તાન તો તમે એમ કહો છો કે આમ તો બધા પૈસા ભાજી નાખી. હવે લ્યો તમે અત્યારે પૈસા ભાજી નાખે કોઈ નહીં, ગમ ગમે કરો જોને આડો ના જોને જમી આડો મેલો જોને આ ભે વેચી મારો. પણ અમારે અત્યારે વીસ હજાર રૂપિયા જોવી એટલે જોવી.
તને વીસ હજાર સત્તર હજાર રૂપિયા જ જી.
તો વીસ હજાર જ ને તાર. ઓહો
હોવે એટલે આમ તો સત્તર હજાર જ તમે ઊંધું નથી બાપો, આ તો પૈસાનું કામ છે.
સત્તર હજાર
હોવે
હા વીસ હજાર રૂપિયા લેવા હોય
પૈસા જોવી એટલે વધારે તમને ના કહું પાછો.
હોદના તો થાય તો કરી આલે, નંગ નહીં થાય.
ઓહો
એટલે જગનજી તો પૈસા જોઈ સત્તર હજાર તો તમારે મનને. હોય અમાર જોડે હાલ નહીં ના કે હમણાં આલ્યો.
હા રોડો કરી આલું ચોકથી.
નક્કી પાછા તમને કહું, અમે હમણાં વધના સો વાગે તરત આવી જા હોય.
અત્યારે તો જો.
હાલ તો મોટી એક્ટર વાળા પૂછું જ વળી પાવડો અહીંયા કાવ પરો
હા કાવ જો આમ પેલું બધાય આવજો ફિકર.
જોડો એ પૈસા આલશો તને જાઓ.
એટલે ગતું નહીં પડ્યા ઘરમાં.
અમાર ભાઈ ચો હસી વાત કરો છો?
સારું જો. આ હા જબર ફસણો છું, ચોકથી પૈસાનો વળ કરવો પડશે મારે, ના ઘરે હોદનો મારો જીવ લઈ જાય. હવે
સમજાય ઓબળો મારી વાત. આ જગને હોજ પડતા પડતા પૈસા ના હાલે તો આખો વાહ ભેગો કરવાનો છે.
આજ તો આખો વાહ ભેળો કરી નાખો, એને સાવો સાવો કરી નાખો.
આખા વાહ વાસે સાવ કરવા છે, જેમ કે ખબર પડે દર ફેર હિસાબ હીરો રાખે છે પછી વાપરી નાખે છે.
હવે મને મારે પેલે હું હિસાબ મારે મને તો કે તમે મગજ તમે હિસાબ ના રાખી શકો. વાત કરો મને તો એવું કીધું લે આ તો એને સાવો સાવો કરી નાખો ને કઈ ખબર પડે છે.
અને હોજે વાહ ભેગો કરવાનો થાય ને તો હટાવજો રા તમે વહેલા પાછા
એ હવે પેલા અહીંયા ઉભો જશે જોજો તાર.
બસ સ્ટેન્ડ લેવાડો. હવે હું જોઉં છું ઘેર.
એ હારું તાર.
લે ભેમજી, એ ભેમજી, હારે શું ધૂમો પડ્યા વાપરતા નહીં?
ઓ સગનલાલ, આવો આવો.
વાત કો, એક કોમ પડ્યું તમારું.
શું કોમ પડ્યું વળી અમારું?
પેલા પૈસા લખાતા હતા ને સત્તર હજાર રૂપિયા, હીરા પૈસા જોઈ છે
ઓવે, પૈસા તો તાત્કાલિક તો ચોથ લાવવાની તરત.
તો ચોકથી કરી આલવા પડી, મારે પૈસાની જરૂર પડી છે.
હા, પણ પૈસાની જરૂર પડે, પણ હાલ મારા જોડે પૈસા તો એમ જ નહીં. તમને ત્રણ ટકા મેં પૈસા લીધા છે. તમે કીધેલું છે, કીધું દિવાળી આલ્યો રા,
પણ હાલ ઇમરજન્સી જરૂર પડી છે ને
પણ ઇમરજન્સી જરૂર પડી, હાલ હોય તો હાલું હું
તો હવે હલવા આયા છે, નહીં થાય એમ.
હલવાય ના, હાલ નહીં તો એમ. તમને ત્રણ ટકાનું કીધું તું, બે ટકા હેડી તો હું તમને ત્રણ ટકા આલ્યા હતા. દિવાળી વાયદા આપી લીધા છે. હજી દિવાળીનો મહિનો પડ્યો છે.
એટલે દસ હજાર રૂપિયા, દસ હજાર નહીં થાય.
દસ હજારની બે હજારની વાત કરો.
સારું હેડો, હાર્યું ત્રણ ટકા વાત મને ઘણું મૂકવું પડવાનું છે. હવે શું કરું? હા, હારે મોણો મારા કોમ આવશે. ચલો બા,
ઓહો, આવો સગનજી, શાંતિ?
હોવે જોઈ શાંતિ નહીં.
કેમ રોવા માંડ્યા સગનજી? સોનારો શું?
આ પેલા આપડે નોરતો નહીં આવતો એટલે આમ થઈને વાતે બે મારા ઘેર આયા હતા.
ઓય ઓય
એટલે પોરના પૈસા ઘર પડ્યા હતા સત્તર હજાર રૂપિયા.
ઓય,
મારે હમણાં વર્ષમાં દવાખાનું આવ્યું એટલે મેં વાપરી નાખ્યા ને બે આવીને મને ધમકાઈને જતા રહ્યા કે હોદના મારા પૈસા જોવે.
તમને ધમકાય?
હું હવે હું અચાનક પૈસા ચોથ લાવું
એટલે એવું ના હોય. તમે ચો હારા માટે વાપર્યા?
તો હારા માટે નહીં વાપર્યા, દવાખાનામાં વાપર્યા છે બધા.
એ તો તમે હોય હું હોય, દવાખાનામાં તો ગમે ત્યાં પૈસા પડ્યા તો વાપરવા જ પડી કે શું કરવાના કહો.
પણ એ બે કે મારે હોદના પૈસા જોવે એટલે જોઈ, પણ ચોથ લાવીને આલું હવે કહો.
એ તમે ટેન્શન ના લો, હું હાલ દે પૈસા.
તો તમે સમજાવજો એને.
એ હું જઈને હમણાં અમદાવાદ હાલ જ જાઉં છું.
સારું સારું.
હો,
ઓ અને પેલા પૈસા હું પોરા ગયો હરા.
એ કશો વાંધો નહીં, ઘેર ઘેર ઉઘરાણું નાખું હું હજાર રૂપિયા
એ તો મેં કીધું તું, પણ હીરા કે અમે આખો દાડી ના હાલો.
મારે લેવા છે કે
સારું તો તમે લઈ રહેજો.
તમે તો ટેન્શન ના લો.
સારું હેડો.
હો, કોમ થઈ જાય તમારે.
ઓ
હા,
હા, મારા બા કહેતા હે છોકરાના છોકરા એક ટક ખાવાનું ભૂલી જાજે પણ વિચારવાનું ના ભૂલતો. અને આજ વિચાર્યું ને એટલે બારોબાર કોમ થઈ ગયું સલુભા જોડે.
હવે આ લોબડા કાંઠામાં કાઠું કર્યું છે. મારા જોડે પૈસા નતા એટલે મેં બે ટકે મળ્યા તો એના જોડે ત્રણ ટકે લીધા હતી અને એ દિવાળી વાયદે લીધા હતી. અને હવે એમ કહે છે કે તરત પૈસા લાવો. હવે મારે કાંઠામાં કાઢું તો હું આ તાત્કાલિક તો પૈસા ચોઈથી લાવું. હવે કડે કડું ગાજુ તો ચોક પૈસાની સેટિંગ તો કરવું પડશે.
લે તારી લાઈટ જવાનો ટાઈમ થઈ ગયો છે ને, આ ટોકું તો ભર્યું નહીં. આ ટોકું ભરવા દે પેલું મન તો. જોજે પાણી કેટલું છે.
ઓ અમદા કાકા,
ઓહો ઓહો, ચાલુ આવો ભાઈ, પેલા મને આ ટોકું ભરવા દે.
ઈ પસ ભરતો કોમ છે તો.
લે ભાઈ, મારે પાણી ઉપાડવાના દાડા છે, ડોલે ઉપાડવી પડશે ટોકું નહીં ભરું તો.
હા, બે ત્રણ ડોલે ઉપર લાવજે, એમાં શું થઈ જાય?
ઓહો, ચિયો ઉપાડા પછી હોય તો ભાઈ પેલી ડોશી મને ઉપડા છે, તમે વાત કરું.
બે ઘડી વાર કોમ છે, હજી અડધો કલાકની વાર છે. લાઈટ ડોશીની માર ખાવાના પછી પોણી ઉપર હાલ કોમ છે થોડું. બે
લે આ હમણાં ડોશી મને બોલવાય છે હમણાં.
પેલા આ તો વાતો છે
ના વાત તો નહીં આયા હોય.
એટલે આ ઉભા રહીને ફોન કરવાનું ભૂલી ગયો.
તમે શું કામ હતું?
કોમ છે મારે.
ગોળી શું કોમ પડ્યું અત્યારે?
વાતાજી કેટલા આયા તમે?
આ રસ્તા મેળ્યો આવું.
હા તો આવો.
સારું
એટલે આમ શું કોણ છે કોઈ ખરી આમ કોઈ?
તમે સગનજી જોડે ઉઘરાણી કરી હતી ને?
ઓહો, ઉઘરાણી તો કરી હતી, એમાં શું કાલ નવરાત્રી નહીં આવી?
પણ નવરાત્રી આવી ધણી ઘેર આવીને રોતો હતો.
ચમ રોતો તો ક્યાં ઘેર આવી?
મારા ઘેર આવીને રોતો હતો. વળી ચમ
એટલે કોઈ નહીં કોઈ અમે એમ કોઈ કાપી નાખ્યો તમારે ઘેર આવીને રોવે.
કાપવાની વાત નહીં, તમે એના ખભે બેસીને વાળ ખેંચે છે.
હવે એના જો આવડા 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 વાર છે, હવે અમે જો કપિલ બેસીને તો અહીંયા આવી છીએ.
એ એવડે એવડો વાળ પણ તમે ચીપીએ કરીને ખેંચે.
કોઈ જીપીઆઈ તો અહીંયા શું હતું એમ કહો. હવે
એ પેલા ના બધો પસ કહું.
તમે દવા પાસે મને કોઈ કહેવાય ને એટલે કે મારા મગજમાં પેલું થાય કોક કોક આમ
શું હતું કો ચાલુબા?
ઓ બે
વાતે આવો.
કેમ ઉઘરાણી કરી હતી સગનજી? મારા ઘેર આવીને રોતા હતા.
કેમ તમારે ઘરે આવીને રોડ એટલે
પૈસા માગો છો કો?
પૈસા તો વળી આ ફાળાના પડ્યા પોર નહીં માગે જ કે.
હવે એને દવાખાનું આવે એટલે એને વાપરી નાખ્યા.
દવાખાનું આવ્યું ઈ ને ના ઈ તમને તો કોઈ કીધું નહીં કે દવાખાનું અમારે આવ્યું છે.
ઓય
અમે તો એ કે અમે પૈસા ખાલી વાપરી નાખ્યા એમ કીધું અમને તો, એટલે અમે ભાઈ ઉઘરાણી ના કર્યું ને ભાઈ.
હવે બધાને ખબર કે એને દવાખાનું આવ્યું.
આમાં તો કોઈ ખબર નહીં, દર ફેરે વાપરી નાખી છે.
એટલે પણ હલકે તો દવાખાનું આવે ને તમે વાપરો, મુએ વાપરો અને આ વાપરી નાખી,
ના એ વાત તો આશી તમારે કે અમે બધું સમજો, પણ એ સગનલાલે અમને કીધું જ નહીં કે અમારે દવાખાનું આવ્યું છે.
આ નવરાત્રી આ એ જગ્યા હોય કોઈ હમું કર્યું છે?
સગન
પાવડો હકા કીધું હકાય છે,
એ તો બધું કમ્પ્લીટ થઈ જાય,
બધું પેલું સ્પીક પેલું શું કહે મૂળ માઇક લાવવાનું તો હીર્યું
કમ્પ્લીટ થઈ જાય. આજ તો બોધવા છે મંડળી.
એ બધું થઈ જાય.
એ સગનજી કોઈ માથે ને તો ભાઈ અમારે ઘેર ના જવું પડે.
એ બોલ્યા હાટે કોઈ નહીં થઈ જાય.
બોલ્યા હાટે નહીં, એને દવાખાનું એટલે પૈસા વાપર્યા. આ હાલ ધણી રોવે સારું લાગે ઘેર આવી?
એમ તો ના સારું લાગે તો તમારે કઈ વાત આવશે બધી.
તમે તો કંટા તો તમારે બુદ્ધિ આવી જાવ થોડી.
એ તો હવે
એ બધું ઠીક છે. નવરાત્રી ફાળો છે ઘર દીઠ હજાર હજાર રૂપિયા કરવાનો છે અને તમે હજાર હજાર રૂપિયા હાલ લાવો, મને હાલો.
હજાર હજાર રૂપિયા ચાલુ બા હું કાલ હોદ ના દે તમને, હાલ તો નહીં માર ભાઈ.
ઓય
હવે માર જોડે નતા તાન તો એને જોડે પોરના માગવા જતા.
હા પોર એને દવાખાનું કીધું તમે દસ વાર કહું
તમારે કઈ બધી વાત છે, પણ હવે હાલ હજાર રૂપિયા મારા ભાઈ નહીં. હું તમને હોદના કાલ હોદના આવીને આલી દેવ બસ.
તો તમારા પાસે હજાર રૂપિયા નહીં તો પાંચસો ને વીસ સત્તર હજાર રૂપિયા પડ્યા છે.
આ તો કીધું પડ્યા છે એટલે અમારે તો ભાઈ યાર તો માગવો જ પડે, વાત કરો છો ટેમે.
હિસાબ મળી જાય હાલ કે પૂરેપૂરો તમે, અને તમારે રાખો ને તમને હિસાબ આલી હાલ કે.
સારું એ તો જોવો છો પછી
હા એમ
તો વાત તમે બે જણા જોવો ભાઈ,
બોલો
હવે વળી ઉઘરાવો પડે પૈસા બધા જોડે.
તો લાવ હેડો, હું તો ઘેર ઘેર ઉઘડાઈ નાખ્યું.
હાલ તો કોઈ લઈને નહીં, આ ઘેર પડ્યા છે.
તો મોકલાવ, છોકરા જોડે મોકલાવજો.
હા એ તો હું અલવરાવું.
હું કાલ હોદના આલી દે હો નક્કી નક્કી.
નક્કી
સારું
હવે હેડો ઈએ
જો જા એ તો કરા છો હમું બધા ખાધો.
આ નહીં અમુક કરવાનું.
તો આજે ફોન કરીશ તમે આજે મને જો અને પાછું સગનલાલ ને બધાને કેવું પડશે હજુ ફેરથી.
અમે તો આગેવાન
સગનલાલ સગનલાલ ફેર કેવું પડશે પાછું.
હવારાનો હું એકલો રાખડું છું.
તમારે ડોશી ના એટલે રાખડો છો.
ચાલુબા હારા જ નાખવા જઈએ, હમણાં આવશે રી.
સારું આબા દાદા.
હવે જો બધા ફોન કરું છું, હું સગનજી જોડે જઈને આવું છું, એટલે કે તમે આવી જો ને.
સારું હડો. હા કોઈ વાંધો નહીં.
અને પાવડા કદાળી લેતા ખોદવાનું.
એ તો અમે લઈને જ આવશે કે વળી પોરે અમે ખોજ્યું તું ચાણ વળી બીજા આયા હતા.
હો હો
વળી રંબુ બધા ખોદી એમાં
હવે
દોઢે છે, વાત જ આવડતી નહીં.
અમન તો શોખી ના આવડતી.
રોડો અમારે ટોકું ભરવાઈ દો.
એ ભરણ ટોકન હું હાલીને આવું.
જો તાણ મુએ હવે ઘેર જઉં.
સારું જો
Monbha
ઓહો, આવડા ભેમજા, બસ મજા.
કેમ છો? એમ રામ રામ.
હવે શાંતિ છે?
હવ શાંતિ. એક તમારે કોમ પડ્યું હતું.
એમાં ગો વગર તો તમે આયા જ નહીં હોય, મને ખબર છે. બોલો બોલો.
ઓવે ઓવે વીસ હજાર રૂપિયા જોતા હતા તાત્કાલિક, બોલો હાલજો.
હા, વીસ હજાર પૈસાનો ધંધો છે જ આપણે.
એમ તો વીસ હજાર રૂપિયા જોતા હતા.
હા, વીસ હજાર ના પચીસ હજાર લઈ જતો, પણ આપણે વ્યાજ તમને ખબર છે ને,
શું ત્રણ ટકા એ જેટલું હોય છે કે
ત્રણ ટકા એ વાળા વાત સોચ દેવાની. અત્યારે તો અત્યારે તો પંદર ટકા બધા પાસે, પણ તમારે લેવો તો દસ ટકા આલે છેલ્લે.
દસ ટકા?
દસ ટકા વ્યાજ વળી છે એને બધે બધે પંદર ટકા હેડે, પણ તમે ઘરના છો એટલે હું દસ ટકા કહું તમને.
અલ્યા શું વાત કરો, આટલું મૂકું? ઓ આટલું બધું તો ના પાડો યાર.
ના પાડો તમારી મરજી, આપણે એવી શરમ નહીં રાખતા. જો બીજી તો ખાલી
શરમ નહીં, આમ થોડોક આમ ઘરનું જોઈને તો વિચારો, ત્રણ ટકા રાખ.
એટલે પણ ઘરના જોઈને જ પાંચ ટકા ઓછા કર્યા એ, નકર પંદર ટકા હેડી છે.
હું તો આલો તાર ત્રણ ટકા આલું બોલ.
ત્રણ ટકા વાળી વાત કરવાની જ ના આપણા ભાઈ.
Monbha કોક દાડો તમારો વારો આવશે.
વાત આવી જાય તમે ન ચાલજો, બીજું જ શું
ઓય
સમજ્યા? પૈસાનો ધંધો થાય એમાં શરમ નહીં હેડે. પાંચ ટકા
ત્રણ ટકા આલવા કો ને કે પછી તો હેડ
તમારા ભાઈ કોઈને સાત ટકા તમને કોઈ હાલતું ને પૈસા તો મને હાલજો તા, હું લઈ લઈ સાત ટકા.
આઠ ટકા વાગ ટકા કોઈ નહીં, ત્રણ ટકા આલવા કો ને કે કોઈ નહીં.
ત્રણ ટકા વાળી તો વાત છોડી દેવાની જતા રહે તમારે. ત્રણ ટકા વાળી સાત ટકા તમારે કોઈ હાલતું હોય ને પૈસા તો માલ લેવાના,
હા રોડો તાણા હવે તાણે દસ ટકા તો ત્રણ ટકા આલવા કો તો તારે નહીં દુરા
વાત કરવાની જ નહીં ત્રણ ટકા વાળી.
તો કોઈ નહીં. તાણે બીજું આ હેડ્યા ભાઈ રાખો તમારા જોડે.
હા લ્યો લ્યો, આવજો. પાણી બીજું નતું પીવું ના.
ના ના નહીં પીવું.
જિંદગીમાં જો પૈસા તો જો વ્યવહાર કર્યો નહીં કર્યો, ત્રણ ટકા ચિયો હોય હાલતો જાય, ત્રણ ટકા લેવા આયા છે. હવા નવા જતા હેડે આવી.
વળી ચો હે જે
ગોમમાં જઉં છું.
હું અમથા કાકા ને ને પેલા ભેગો થઈને વાસ્તાજી,
એ શું કીધું?
તમે તો મૂર્ખા મળે, મૂર્ખા તમે જ કહેવાય.
કેમ?
તો એને કીધું જ ના કે દવાખાનું આવ્યું તો
હોવે જલુભાઈ, ઈ મારી ભૂલ થઈ ગઈ. મેં એને કીધું નતું કે દવાખાનું આવ્યું, મેં ખાલી કાંઠાનું કીધું હતું.
તો મૂર્ખા તમે જ કહેવાય ને તાણી.
એ પણ મેં કોઈ કીધું નતું એ.
એને તો હું ઘણા સમજાયા અને સમજાય કીધું હવે ઘેર દીઠ હજાર હજાર રૂપિયા ફાળો આલો હોય તો હરખથી હજાર હજાર રૂપિયા આલી દઈશ.
હા, એટલે હાલવાના. સારું રડો, કો ગમો જઈને આવું, કોમ છે.
અને ચો હેડે ગોમો જો પછી અમુક કરવાનું છે હો.
આવું આવું.
હા
હા હા, જોયું કોમ થઈ ગયું ને?
વાત ઓય ઓ વાત ઓય, અરે આ તો શું ચી ધૂનમાં પડ્યા છે કેમ?
હા, આ ફુવારો જોતો હતો કે નીકળી નહીં ગયા ને.
હા, મારે કોમ પડ્યું તમારે સત્તર હજાર રૂપિયા પડ્યા ચાલો ને એક જણા મારે હાલવાથી તરત.
શું કામ પડ્યું છે? અત્યારે હજાર તાત્કાલિક ચોથ પડ્યા છે તો.
કેમ પડ્યા તો હાલો કે મારે આ સગનલાલ નહીં એને હાલવાથી તરત.
ઓવે કેમ છગનલાલ ને હાલવા એટલે?
સગનલાલ ની મેં આઠ મહિના પહેલા પૈસા લીધા હતા કે એ ત્રણ ટકે વ્યાજ લીધા હતા.
ઓવે ત્રણ ટકા વ્યાજ.
ઓય, અને દિવાળી વાયદે લીધા ને હવે ઈરા તરત ઘેર આવ્યા કે મારે પૈસા જોવી છે, અમારે તરત એમ તાત્કાલિક કરી હાલવાથી.
છગનજી જોડેથી આઠ મહિના પહેલા સત્તર હજાર રૂપિયા વ્યાજવા લીધા અને હવે તરત ભરવાના છે.
ઓય ઓય, હવે કે તરત મારે હાલો કે ઈરા તરત ઘેર લેવા આવ્યા છે.
તો તો આમ તો તમારા પૈસા ભરાઈ ગયા.
કેમ
એ તો ભરાઈ જાય, તમે તો ચિંતા નથી કરો, એ જવાબદારી મારી.
પણ ચીવ છે ઓમ કહો તો ખરી.
એ તમને નહીં કે બધી તમને ખબર પડશે હળવે હળવે.
એમ
હોય. હલો ચલુભા, ફટાફટ તમે છગનજી ઘેર આવો. ઓય એને કોક અટક આવી ગયું છે, ઢોરો પાતા હતા એટલે દવાખાને લઈને જવાનું છે તરત. ઓય તાત્કાલિક તમે ફટાફટ આવો અને પૈસા કોઈ પડ્યા હોય લેતા આવજો. ઓય એને હાલવા પડશે, એને જોડે નહીં. હા રડ, હું ફોન કરું આમ થાય ને, અને તમે આવો ફટાફટ. હલો, હા આમ થઈ ફટાફટ આવો ને છગનજી ઘેર. ઓય અટક આવ્યું છે છગનજી, એ તો તમને ખબર પડશે જેમ જેમ અટક આવ્યું છે એને. હા તમે એની આવો હડો, લે હડો હવે.
જો સગનજી ને પણ શું છે વાત તો મને તમે કહેતા ને.
હા છગનજી ની એ એ વાત તમને બધી ખબર પડી જાય અને તમારા પૈસા ભરાઈ જાય, તમારા પૈસા ભરવાની જરૂર નહીં.
લો હેડો તો એમ તો હેડો તા.
હોય. એ છગનજી,
હા હા આયો મોકળ મુઢો આયો. શું છે
અમારે થોડી પૈસાની વાત કરવી છે, પણ આમ તો આવો તમે.
તના પૈસા નહીં આયા કો શું હતું?
ના વાત તો તમે કહો અટક આવી છે ને સગનલાલ તો આ ફરી રહ્યા,
અલે અટક આવ્યું નહીં, અટક તો હવે આવશે.
એમ કેવી રીતના અટક આવશે?
એટલે આવે તમને નાટક મન શું કા આવે?
અલ્યા છગનજી અત્યારે અટક કોઈને મોણા અને જોતું નહીં, ગમે ટાઈમે આવી જાય છે.
આ વાત કન આવી હોટલ
કોઈને આવ્યું નહીં, હવે આવશે ઘણા ભાઈઓને અટક તો.
એટલે સી રીતના પણ
સી રીતના એટલે કોઈના જોડે પૈસા ના હોય તો આપણે તરત મગોય.
ના એમ તો ના મગવે.
આ આપણા પૈસા બધાના ભેગા પડ્યા હતા છગનજી જોડે, તો આપણે કોઈ એને દવાખાના વાપર્યા માજ્યા કોઈ?
ઓવે ઓવે ના ના એમ તો આપણે પૈસા માજા ફેરવાની તો
તો પછી આ છગનજી હોય જોડે પૈસા માજ્યા લ્યો.
કોઈ જોડે પૈસા માજે.
હોય
એટલે પણ એ તો મેં ઉછી ના આલ્યા એ તો માગું ના માગું.
જો ઉછીના આલ્યા છે ત્રણ ટકે વ્યાજવા આલ્યા છે, ત્રણ ટકે વ્યાજવા આલ્યા છે.
હા, ત્રણ ટકા વ્યાજવા.
ઓય, અને એ વીસ હજાર રૂપિયા લેજો તો
હા
હોય
અને કે સત્તર હજાર પડ્યા છે લ્યો લઈ જો કે.
અને એ ત્રણ ટકા વ્યાજવા કીધા છે.
તો સગનજી, આ શું છે બધું?
હા,
આ ત્રણ ટકા વ્યાજવા આલ્યા તમે?
એટલે એ તો હું મારા ખેતરમાં પેલી બાજરી ભરાઈ હતી ને એના આલ્યા છે.
એટલે આ માંડવી પૈસા તમે દવાખાના વાપરે, પોતાના પૈસા વ્યાજવા આલ્યા.
પણ એ તો પેલા આવી ગયા હતા ને દવાખાનું હમણાં આવ્યું હતું.
સગનલાલ
પોસ મહિને જેવું છું.
તો પોસ્ટ મહિના છે બોલમનું તમે રાખ્યું નહીં તો ફાઇલ તો હશે કે દવાખાનાની?
ઈ તો ઉંદરડા ખાઈ ગયા, આડી ઘડા ફાઇલ રહેતી છે.
ઉંદેડા ખાઈ ગયા પછી ખાવાવાળા ખાઈ ગયા?
એટલે કહેવા શું માંગો છો? મોય જોતા હો, ઘણા ઉંદરડા પડ્યા ઘરમાં.
કેવા તો હા હા શું છે કસ ઉંદેડા બધાને તમારે એકલા નહીં.
વાત હે, હવે તો મોટા મોટા પોતલા પડશે, પણ મોટા મોટા ઉંદેડા થઈ ગયા છે હવે તો.
હવે પોદરું લાવવું પડશે મોટું.
મોટું પોતરું પાછું જાણું તો નહીં ચાલે.
હવે જ્યાં ઉંદેડા પોદરાની વાત કરો તમે,
ઘણા ઉંદેડા છે આથી નવા આવે.
એ તો ભાઈ છે.
એટલે શું છે ઉંદેડાનું?
અત્યારે કોઈના જોડે પૈસા ના હોય તો આપણે પૈસા મગોય તો પછી આ જગનજી આ કોઈના જોડે પૈસા માંગ્યા છે.
ના પૈસા ના માગે. શું છે સગન છે બધું? આ તમે બેસો ને હબ્બારા રોરા રોરા કરો.
હવારના રોરા તો નહીં, હારા બધા રોરે નાખે એવું કરી છે.
પેલા અહીંયા ઘેર રોવરા છે, હવે વાર રોવરા મળે.
લે અમે જો મને રોવરાવો છો.
જલુબા અરે આયા ને તને ગોળ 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 મને ભમાવી રાખી.
લે ગીર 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 ગોળ ગોળ તો તું ભમાવી છે. હું ગીરગીટ
લે ધલુભા તમે મારી વાત સાંભળજો. હારા કે મારા જોડે પૈસા નહીં તો એને ત્રણ ટકા વ્યાજમાં પૈસા આલ્યા છે હોય એને.
લ્યો વાપરો.
સાચી વાત સગનજી?
પણ એ તો જલુબા મેં મારા ઘરના આલ્યા છે.
ઘરના એ પણ તો મંડળી પૈસા હોય ને વાપરો દવાખાના મારી દીધા અને ઘરના પૈસા વ્યાજવા એટલે આ કેવો કાયદો હાર્યો?
મંડળી
આલ્યા તમે વ્યાજમાં?
વ્યાજવા પણ મેં મારા ઘરના આલ્યા હતા. આમ મંડળીના દવાખાના વાપર્યા છે.
હા તો ઈ ચોટ લાવશો હવે તમે.
ઈ આઈ તો વાલ ગયા વળી.
હવે એ
આ ઝલુભા, શાનું રાવણું છે ઓય?
ઓહો બીજા આયા લ્યો હોય તો
સગનલાલ લઈએ શાનું રાવણું રાખ્યું તમે?
આ બીજો ગિરગીટ આવ્યો.
શું બોલે આમ થઈ?
કોઈ નહીં, હું ત્રાઈ લીધો.
તમારું નામ લીધું હું ઝલુભાન બોલાય. ઝલુભા શાનું રાવણું કોત ખરા?
આ તો નવરાત્રીનો વરાળ કીધું હાલવા તમારે કોઈ.
અલ્યા તું વ્યવહાર લઈને બેઠો તમે તો બધું બોલી
ઓય ઓય શાંતિ રાખો.
અલ્યા પણ સોળો જમ એટલો સોળો જમ સોળો જમ એટલો મને હાથે પેલ આ
ઓન વ્યવહાર ઓના ફાઈન વ્યવહાર છે ને, બધો વ્યવહાર ઓના ફાઈન છે ને.
લે પણ શાંતિ રાખો કે યાર.
હું ના તો કહેતો આ કાચંડો આઈને બધું બગાડશે.
અલ્યા અલ્યા ઉભા રહો.
બંધ થો, બધાય બંધ થો. ચલબા વ્યવહાર કના ફાઈન હાસુ કહેજો.
વ્યવહાર તો હજી હવે હાલો પોરનો વ્યવહાર મળ્યો ને એટલે વ્યવહાર બદલાશે
એટલે કના ફાઈન હતો આટલા દાડા?
સગનજી જોડે.
ઓના ભાઈ ઓના ભાઈ ઓના ભાઈ ઓના ભાઈ છે.
સગન તું પૈસા કાઢ ફટોફટ કાઢ,
લે પણ શાંતિ રાખો.
એટલે તે આલ્યા પર પૈસા આલ્યા તા?
મારી નાખો મારા. હોય હજાર રૂપિયા લે તો લાય. હે મુએ મુએ ભલે પડ્યો, હાલ તો હાલવાનો છે ને એલી ફેર.
કઈ આલ્યા તા? ઈ દાડા પીન પડ્યો તો ઉકેડમ.
લાવ
હાલ નહીં પણ મોડા આલ્યો તો
કાચેડા તો ક્યાં જતો રે કે
તો હવે સુખ શાંતિ ઘેર જતા રહો.
હે મારી વાત સાંભળો તમે.
તું નો મારો લીધો તાણી મારે બોલવું પડ્યું તો
યા ઘેર મરસું રોટલો ખાઈને સુઈ જાઓ.
ઓને તો ખાલી ભેગો થવા છે નોરતામાં તો ઓને નોરતા ના રમાડી મને માતાના એક જ થાપે ઉજવાડી નાખ્યો.
ના કાચેડા જાવાથી કાચેડા ગિરગીટ.
હવે મારું નામ યાદ ઘેર જાવ નહીં જાવ?
સમજાઈ ગયો જલબા ગટિયા સમજાઈ ગયો.
ઘડીક લીલો રંગ લાવે, ઘડીક પીળો રંગ લાવે.
અલા ભાઈ તું એ બંધ
એ લીલો પીળો બધા તારા જેવા ના હોય.
ઓહો, જાજે આઈ જા તાન હેડ્યો, અમે ઝઘડો બેસવાય ખણ મારવા ફરજ રાખ
તારની વાત ના વળી આઈ જોડો તાર આજ તો વળી તલબા કાપી નાખો આજ તો હોય વળી.
કાપી નાખો થોડા મોય.
બે માય
દાળ દાળ શું આ દારૂડિયાનું વળી પેલું વળી દારૂડિયો પી પીને આવે એટલે નહીં પેલા નોરતા બગડી તમને કહું તો હોવે.
એ તો તારા ઈ આવું છું. ચાલુ બા કોઈ કો હવે મને છોડી મેં કે હું હેડું હોય.
તમે લ્યા પણ બે લે ઘેર દો લે, તમે હેડો હેડો ઘેર દો.
પેલા સમજે શું એટલે દારૂડિયા આવીને હોય વાત કરે છે.
આવજો.
આ તો આ તો પેલી વળગી ભાઈ આ કોઈ કહેતા નહીં આગેવાન હોય છે પણ
એલા
પણ તમારે જો હથિયાર ઉપાડો ને ઉપાડો તાણે હોય.
તો પેલી દારૂડિયા થોડું આમ કેવું પડે વચ્ચે બી આઈને થાપ છોડી હોય તો
ઈ તો દારૂડિયો છે, પણ તમે દારૂડિયા છો.
અમે દારૂડિયા નહીં પણ તો સમજવું પડે, દારૂડિયા તો સમજાવવું પડે તમારે.
તમે સમજો પેલા વગર ભીતે કોકને રોરા રોરા કરો.
અમે તો સમજેલા છો.
હવે દારૂડિયાની
એલા છગનજી, એ છગનજી, તમને નથી ખબર કે ઓયના પૈસા મંડળીમાં આલેલા પોરના ઓયના?
હા કાના એના હજાર રૂપિયા હતા કે?
તો પછી ચો વ્યાજવા હાલવા નતા તાણી, એને હાલવા તા અમન કઈ, અને પછી તો આલ્યો હતો.
એટલે કોઈ વ્યાજવા નહીં આલ્યા, એને દવાખાનું આવ્યું છે.
એટલે જલુભા વ્યાજવા આલ્યા મને ત્રણ ટકે.
સાચું કે
એટલે હવે જલભાઈ તો મમ્મી મારા ઘરના આલ્યા છે.
પણ
ઘરના આલ્યા મંડળી ના આલ્યા? હાસુ બોલી જાતો.
હા શું ઘરના આલ્યા છે?
જો લાવ ચો સાબુત.
તમારે સબૂત જોવો છે ને? ખાજો આપડે બહુસરમાં શોગન કે વ્યાજવા આલ્યા. ખો હવે
ખો ખો શોખન ખો. જો આ ગિરગીટ, આ ગિરગીટ હવે
હવે હા શું કો જે હોય
આલ્યા છે.
લ્યો,
લ્યો હવે
એટલે મગર મારા ઓગણામાં તો ખોટું ખોટું તારા વાહુથી મારું ઓગણું ભર્યું તું. તને શરમ આવી જોવે.
હવે શાંતિ મળી? આલ્યા છે.
શાંતિ મળી જ કે
એને તો શાંતિ નહીં થાય, પણ મારે કાલ પૈસા જોવી રહ્યા.
આલ ગયા હરા ગમે ત્યાંથી
ચોથી લઈને આલજો. કાલે નોરતા સાલ મારા પૈસા જોવી.
આઈ જા હીરા.
અને આનું વ્યાજ કેટલું લીધું છે?
કેટલું? ત્રણ ટકા.
એકે વ્યાજ પૈસા ના હાલતા.
એ તો નહીં આલું, પણ તમારે પૈસા વ્યાજ વ્યાજ જતા હોય ને તો જતા રહો મોનભા જોડે, ઈ દસ ટકે આલી છે વ્યાજ. જો તમા
એના જોડે તે આજે જોતા નહીં, કાલે જોતા નહીં. તો હું લાવ્યો રા મારી રીતે.
તમારે ને વ્યાજ ને લેનદેન હારી છે.
એ તો હું લાવ્યો રા ગમે તે, કાલ પૈસા મળી જાય,
તમે દસ દસ ટકે લાવો કે જોઈને તમે વેચાઈ દો, પણ પૈસા જોઈ કઈ.
બસ
કાલ પૈસા મળી જાય. હવે એક કે માર ઘેર આવતા નહીં, ટોટીઓ ના મેલા કાપી નાખ્યો બધા નીકળો હતી.
યા યા એ સગનલાલ પેલી
પેલા પૈસા આલી જાજો પછી ટોટિયા કાપજો.
ચાલુ ભા, આજ મન
તું તો તું તો નજરમાં જ ના પડતો.
યા પેલી કરોડી કોઈ સોના મને પૈસા આલી જાજો, નકર પછી પેલા કાચિંડા ગુડા આયા તો વળી પીલી નાખજો. હું તમને કહું
હવે અત્યારે ખાલી થોડોક વોકમાં છું એટલે વહેલા પૈસા મળી જાય.
આજ મંડળી બોધવાની હતી એના જગ્યાએ આખો દાડો અમો કાઢ્યો છે આજ.
લે હડો હવે.
લે જો ને હવે લગભગ કર્યા વણા
હડો.
બસ લબકત પડી છે.
અને પૈસા આલી જાજો કાલ. આ કાલનો દાડો, આજનો દાડો, કાલનો દાડો આલું છું, બરોબર?
મળી જાય એટલે. હારું હેડો.
હા એમ. હા મારું બીએસએસ ઓફિશિયલ. હા.